નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રક્ષાબંધનના પર્વ નિમિત્તે ગુજરાતના રસ્તાઓ પર લોહીની નદીઓ વહી છે. કચ્છ મોરબી હાઈવે પર ટેન્કર અને કાર વચ્ચેના અકસ્માતમાં ચાર મુસાફરોના મોત નીપજ્યા છે. તો સુરતમાં લાપોડમાં ત્યારે બેફામ કાર ચાલકે બે સાયકલો સવારોને તો કડીમાં ત્યારે બેફામ ચાલતા ત્યારે ચાલકે બે બાઇક સવારોને ટક્કર મારતા બંનેના મોત નીપજ્યા છે. તો અમદાવાદ અને વાપીમાં પણ અકસ્માતની ઘટના બની છે. મોરબી કચ્છ હાઈવે રોડ ઉપર ત્યારે સુરજ બારી ટોલનાકા નજીક અકસ્માતનો ગંભીર બનાવ બન્યો હતો. ટેન્કર અને કાર વચ્ચે મોડી રાતના સમયે અકસ્માત સર્જાતા આગ લાગી ગઈ હતી. આ અકસ્માત બનાવમાં ત્યારે ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા છે. આ મૃતદેહ બળીને ખાખ થઈ ગયા હતા. પાંચ બાળક અને બે ડ્રાઈવર વાહનોમાં ફસાયા હોય ફાયરની ટીમ બહાર કાઢ્યા હતા. મળતી વિગતો વાત કરવામાં આવે તો જ્યારે નેશનલ હાઈવેથી વડોદરામાં પ્રવેશતા રોડ પર બાઇક સવાર દંપતી અકસ્માત નડ્યો હતો. રોડ પર પડેલા મોટા ખાડાને કારણે બાઇક સવાર પતિ પત્ની રોડ પર પટકાયા હતા. આ અકસ્માત પતિ અને ત્યારે મિત્રો ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેમને સારવાર માટે ત્યારે લઈ જવામાં આવ્યા હતા. આમ તો ગુજરાતમાં ચાર અકસ્માતમાં આઠના મોત થયા છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.